નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 3નું ગણિતના પેપરનું સોલ્યુશન, જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું છે અને જેના કુલ ગુણ 40 છે અને જે તારીખ 8/4/2025ના રોજ લેવાયું. તો જોઈએ એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા જોડકા જોડો. તો મિત્રો, અહીંયા પહેલું આપ્યું છે તમને 10 કિલોગ્રામ કરતાં વધુ, તો એટલું વજન કોનું હોઈ શકે? તો એમાં આ બેગ આવશે, બરાબર છે. એના પછી બીજું છે 1 કિલોગ્રામ કરતાં ઓછું, તો એમાં આવશે કેરી. 400 કિલોગ્રામ કરતાં વધુ, તો એમાં આવશે ગાય. એના પછી 1000 કિલોગ્રામ કરતાં વધુ, તો એમાં આવશે હાથી, બરાબર છે. આ રીતે એમાં જોડકા જોડીશું. એના પછી પ્રશ્ન નંબર 2, જેમાં અ છે, નીચેની પેટર્ન પૂર્ણ કરો. 3, 6, 9. તો મિત્રો, અહીંયા તમને 3નો ઘડિયો આવડતો હોય તો એ પ્રમાણે અહીંયા કરી શકાય. 12, 15, 18 અને 21, 3 3 ઉમેરતા જઈએ તો થઈ જશે. એના પછી બીજું છે 2, 4, 6. તો મિત્રો, અહીંયા 2 2 સંખ્યા ઉમેરતા જવાની છે. 8, 10, 12 ને 14 આવશે એમાં. એના પછી ત્રીજા નંબર પર 10, 20, 30. તો મિત્રો, અહીંયા 10 10 ઉમેરતા જઈએ એટલે આવશે અહીંયા 40, 50, 60 અને 70. એના પછી ચોથો નંબર 5, 10, 15. તો મિત્રો, અહીંયા 5 5 સંખ્યા ઉમેરવાની છે, તો અહીંયા આવશે 20, 25, 30 અને 35. એના પછી બ, નીચે આપેલા કોયડા ઉકેલો, જેમાં પહેલું છે એક પુસ્તકને 64 પાના છે, આવા 8 પુસ્તકોના કુલ કેટલા પાના થાય? તો મિત્રો, અહીંયા આપણે 64 ગુણ્યા 8 કરીએ એટલે એમાં આવશે 512, બરાબર છે. એના પછી બીજું છે એક કારને 4 પૈડા છે, તો આવી 8 કારના કુલ કેટલા પૈડા થાય? તો મિત્રો, જ્યારે અહીંયા એક જ સંખ્યાને વારંવાર સરવાળો કરવો પડતો હોય, પુનરાવર્તિત સરવાળો, ત્યારે આપણે કરીશું ગુણાકાર. તો 4 ગુણ્યા 8 એટલે કે 32 પૈડા થાય. એના પછી ત્રીજા નંબર પર પેટર્ન છે, પણ એમાં આકૃતિ પણ આપેલી છે, તો આ રીતે આકૃતિમાં પેટર્ન આગળ વધારી શકાય, બરાબર છે. એના પછી ત્રીજા નંબર પર છે 12 6 13 ખ 14 ગ 15 ઘ, તો આગળ આવશે 16 ચ, 17 છ, 18 જ અને 19 ઝ. ચોથા નંબર પર છે 2 4 8 16 32. તો મિત્રો, અહીંયા 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64, એવી રીતે કરી અને 2 સાથે ગુણાકાર કરવાનો છે. તો અહીંયા આવશે 64, 128, 256 અને 512, બરાબર છે. એના પછી જોઈએ આગળ પ્રશ્ન નંબર 4, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો નીચે તમને ચિત્ર આપેલા છે, નીચે પૈકી ખાલી જગ્યામાં વધુ પ્રવાહી ભરેલ છે. તો મિત્રો, અહીંયા ક નો જે ગ્લાસ છે એમાં વધુ પ્રવાહી ભરેલ છે, તો અહીંયા આવશે ક. એના પછી બીજું છે, નીચે પૈકી ખાલી જગ્યા પાત્રમાં ઓછું પ્રવાહી સમાશે. તો જેમાં અમાં જે આકૃતિ છે એ આવશે. એના પછી ત્રીજું છે, જો એક બોટલ ભરવા 3 પ્યાલા પાણી જોઈએ તો 4 બોટલ ભરવા માટે ખાલી જગ્યા પ્યાલા પાણી જોઈએ, તો એમાં આવશે 12. એના પછી 4 નંબર, એક ડોલમાં 6 તપેલી પાણી સમાય છે તો 2 ડોલ ભરવા ખાલી જગ્યા તપેલી પાણી જોઈએ, જેમાં આવશે 12. 6 દુ 12 એવી રીતે, બરાબર છે. એના પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા કોયડા ઉકેલો. જેમાં પહેલું છે, 21 મીણબત્તી છે, 3 ખોખામાં સરખે ભાગે મૂકો, દરેક ખોખામાં કેટલી મીણબત્તીઓ આવશે? તો મિત્રો, અહીંયા ભાગ પાડવાનો છે એટલા માટે આપણે ભાગાકાર કરીશું. 21 ભાગ્યા 3, જેનો જવાબ આવશે 7 મીણબત્તીઓ. દરેક ખોખામાં 7 મીણબત્તીઓ આવશે, બરાબર છે. એના પછી બીજા નંબર પર છે, 12 ફુગ્ગા 3 છોકરાઓને સરખે ભાગે વહેંચો તો દરેકના ભાગે કેટલા ફુગ્ગા આવે? તો મિત્રો, અહીંયા સરખા ભાગ પાડવાના છે એટલા માટે અહીંયા આવશે 12 ભાગ્યા 3, તો જેનો જવાબ આવશે દરેકના ભાગે 4 ફુગ્ગા આવે, બરાબર છે. એના પછી ટીના 15 લાડુને દરેક ખોખામાં સરખા ભાગે મૂકે છે તો દરેક ખોખામાં કેટલા લાડુ આવે? તો દરેક ખોખા એટલે અહીંયા ખોખા આપણને અહીંયા આકૃતિમાં બતાવેલા છે, જેમાં 5 ખોખા છે, તો 5 ખોખામાં સરખા ભાગે લાડુ વહેંચવાના છે, તો એમાં આવશે 15 ભાગ્યા 5, એટલે કે દરેક ખોખામાં 3 લાડુ આવશે, બરાબર છે. એના પછી ચોથા નંબર પર પાયલ પાસે વહેંચવા માટે 25 કેળા છે, જો 5 માણસો સરખા જથ્થામાં કેળા ખરીદે તો દરેક માણસને કેટલા કેળા મળશે? તો અહીંયા પણ આપણે ભાગાકાર કરીશું, 25 ભાગ્યા 5, તો દરેક માણસને 3 કેળા મળશે, બરાબર છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 6, એમાં અ નીચે આપેલ કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, અહીંયા તમને ધોરણ પ્રમાણે ગેરહાજર વિદ્યાર્થીઓ આપ્યા છે. જોઈએ એમાં પહેલો પ્રશ્ન, સૌથી વધુ ગેરહાજર વિદ્યાર્થીઓ કયા ધોરણમાં છે? જેનો જવાબ આવશે સૌથી વધુ ગેરહાજર વિદ્યાર્થીઓ ધોરણ 4માં છે. બીજું છે, ધોરણ 4, 3 અને 4માં કુલ કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે? જેનો જવાબ આવશે ધોરણ 3 અને 4માં કુલ 7 વિદ્યાર્થીઓ ગેરહાજર છે. એના પછી જોઈએ આગળ બમાં નીચે આપેલ કોષ્ટક પરથી આલેખની વિગત પૂર્ણ કરો. તો મિત્રો, અહીંયા તમને માહિતી આપેલી છે કોષ્ટકમાં, એ પ્રમાણે આલેખમાં દર્શાવવાનું છે.
મોટરનું તમને દર્શાવી દીધું છે. બાકી પગપાળા તો એમાં કેટલા સ્માઇલી ફેસ આવશે એ તમે ડ્રો કરી શકો છો, બરાબર છે? આવી રીતે ડ્રો કરવાના છે, આવી રીતે આલેખમાં ડ્રો કરવાના છે. એના પછી પ્રશ્ન નંબર 7, માગ્યા મુજબ જવાબ આપો. જેમાં પહેલું છે, એક શાળામાં ચાલતી રામહાટમાં વેચાતી વસ્તુના ભાવપત્રક પરથી પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, અહીંયા તમને વસ્તુ એક એક નંગના ભાવ લખેલા આપ્યા છે, તો એમાં એના ઉપરથી તમને પ્રશ્નો પૂછ્યા છે, તો ગણતરી કરીને આપણે જવાબ આપવાના છે. મોહિત રામહાટમાંથી બે પેન લઈને કેટલા રૂપિયા ગલ્લામાં મૂકશે? તો એક પેનનો ભાવ છે 8 રૂપિયા, તો બે પેનના કેટલા થાય? તો એમાં આવશે 8 ગુણ્યા 2 કરતા 16 રૂપિયા ગલ્લામાં મૂકશે, બરાબર છે? એના પછી બીજા નંબર પર તારિકાએ એક પેન્સિલ અને એક સંચો રામહાટમાંથી લીધો, તો તે કેટલા રૂપિયા ગલ્લામાં મૂકશે? તો પેન્સિલ અને સંચાનું બંનેનું ટોટલ કરીએ, 4 વત્તા 2, તો એમાં આવશે 6 રૂપિયા ગલ્લામાં મૂકશે. એના પછી જોઈએ આગળ બ, નીચે આપેલા આનંદ મેળામાં ખાણીપીણી ભાવપત્રક આપેલા છે, તો પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, અહીંયા તમને ભાવ એક એક પ્લેટના આપેલા છે, એના પરથી પ્રશ્નો નીચે આપ્યા છે. જોઈએ, પેલું છે, રાહુલ એક પ્લેટ સમોસા અને એક પ્લેટ સેન્ડવિચ ખરીદે છે, તો તે સ્ટોલમાં કેટલા રૂપિયા ચૂકવશે? તો કુલ આપ્યા છે, તો એમાં સરવાળો કરવાનો આવશે. બંનેનો સરવાળો કરતા 32 રૂપિયા ચૂકવશે, બરાબર છે? એના પછી બીજા નંબર પર આનંદ મેળામાં સુનીતા તેના માતા પિતા સાથે ફરવા ગઈ. તેણી 3 લીંબુના શરબત અને એક સેન્ડવિચની પ્લેટ ખરીદે છે, તો તે કેટલા રૂપિયા ખર્ચશે? તો મિત્રો, અહીંયા 3 લીંબુના શરબતના ગણીએ તો 10 ગુણ્યા 3 એટલે કે 30 રૂપિયા થાય લીંબુ શરબતના, અને સેન્ડવિચની પ્લેટ જે છે એના 20 રૂપિયા, એટલે કે ટોટલ 50 રૂપિયા ખર્ચ છે, બરાબર છે? એના પછી ત્રીજા નંબર પર છે, નીતા આનંદ મેળામાં તેની મિત્ર સાથે બે પ્લેટ ભેળની ખરીદી કરે છે, તો કેટલા રૂપિયા ચૂકવશે? તો મિત્રો, અહીંયા ગુણાકાર પણ થાય અને સરવાળો પણ કરાય. 25 વત્તા 25 અથવા તો 25 ગુણ્યા 2 કરીએ તો અહીંયા આવશે 50 જવાબ આવશે, તો તે 50 રૂપિયા ચૂકવશે. મિત્રો, અહીંયા ધોરણ 3 ગણિતનું સંપૂર્ણ સોલ્યુશન, પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. તો મિત્રો, આવા જ પેપર સોલ્યુશન જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે નેક્સ્ટ પેપર સોલ્યુશનમાં.